હેલો ફ્રેન્ડ, તો શું ડાયટના ચક્કરમાં બધી જ ચટપટી વસ્તુ ખાવાની બંધ થઈ ગઈ છે? તો આ sukhibhel ફક્ત તમારા માટે, ગમે તેટલી ખાઓ બિલકુલ વજન નહીં વધારે અને એકદમ પૌષ્ટિક છે. એની અંદર બધી જ વસ્તુઓ નાખેલી છે, બીટથી લઈ કાકડીથી લઈ કેરી, બધી જ એકદમ ચટપટી ભેળ અને લીલી ચટણી સાથે. તો તમારું સ્વાગત છે મારી ચેનલ વાઘેલાસ ખાના ખજાનામાં. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે અને તેની અંદર દાળિયા નાખી દીધા છે મેં અડધી વાટકી, અને અડધી વાટકી ધાણા નાખ્યા છે લીલા, 7 જેટલા તીખા લીલા મરચાં નાખ્યા છે, 10 જેટલા પુદીનાના પાન નાખ્યા છે અને 20-25 નંગ જેટલા મીઠી લીમડીના પાન નાખ્યા છે. આદુનો ટુકડો નાખ્યો છે, થોડી ખાંડ નાખી છે, આમચૂર પાવડર નાખ્યો છે અહીંયા મેં અડધી ચમચી. તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને થોડી સ્વાદ માટે હિંગ નાખી છે અડધી ચમચી, જીરું નાખ્યું છે 2 ચમચી જેટલું, થોડું સ્વાદ માટે મીઠું નાખ્યું છે. તમે તેની જગ્યા પર સંચળ પાવડર પણ નાખી શકો છો. બસ હવે આ બધી વસ્તુને બિલકુલ પાણી ઉમેર્યા વગર ઓન ઓફ કરીને જ આપણે પીસવાનું છે, બિલકુલ પાણી નથી નાખવાનું. તો તમે જોઈ શકો છો એકદમ લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે સૂકી સૂકી. તમારે પણ બસ આ જ રીતે ચટણી તૈયાર કરી લેવાની છે એકદમ સૂકી, વગર પાણી નાખ્યા વગર ઓન ઓફ કરશો મિક્સર તો ફટાફટ તૈયાર થઈ જશે. તો બસ હવે આપણે ભેળ બનાવી લઈએ. તો મેં અહીંયા 2 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે અને તેની અંદર હું 1 ચમચી જેટલું જે આપણે લીલી ચટણી બનાવી છે તેને નાખીશું. તમે આ ચટણી તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો ભેળમાં. sukhibhel બનાવવી ખૂબ જ સહેલી છે. તમે તેની અંદર જે તમને પસંદ હોય એ બધી જ વસ્તુઓ નાખી શકો છો. તો બસ તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. તો તેને સાઈડ પર મૂકી દઈશું અને મમરા લઈ લઈશું.
તો મેં અહીંયા મમરાને વઘાર્યા નથી, સફેદ કલરના જ મમરાને લીધા છે. તમે વઘારો તો થોડી હળદર નાખી અને વઘારી પણ શકો છો. તો મારા મમરા એકદમ ક્રિસ્પી જ છે. તો મેં આ 3 બાઉલ ભરીને મમરા નાખ્યા છે. હવે તેની અંદર નાની વાટકી બટાકાને બાફીને કટ કરીને લીધો છે. મેં અહીંયા એક વાટકી ડુંગળી નાખી છે, એક વાટકી ટામેટું નાખ્યું છે. આ બધી વસ્તુ મેં ઝીણી કટ કરેલી છે. કાકડી નાખી છે એક નાની વાટકી, બીટ નાખ્યું છે અડધી વાટકી, કેરી નાખી છે અહીંયા અડધી વાટકી, સેવ પાતળી નાખી છે એક વાટકી, ચવાણું નાખ્યું છે એક વાટકી. તમે અહીંયા ફરસાણ તમારા પસંદના લઈ શકો છો. દાડમના દાણા નાખ્યા છે એક વાટકી, આમચૂર પાવડર નાખ્યો છે અને એક ચપટી જેટલું મીઠું પણ નાખ્યું છે. ધાણા નાખ્યા છે અને જે આપણે લીલી ચટણી લીંબુમાં નાખી હતી તેને પણ એડ કરી દઈશું. તમે ચટણી વધારે ઓછી કે કરી શકો છો. બસ હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. નીચેથી ઉપર સુધી હલાવીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની આ બધી વસ્તુને. તો બસ હવે બધી જ વસ્તુઓ મિક્સ થઈ જશે તો તેને આપણે સર્વ કરી લઈશું. તમે ભેળ તો બહુ જ ખાધી હશે, પણ સૂકી ભેળ તમે ક્યારેક જ બનાવી હશે અને એ પણ એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ભેળ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આપણે આની અંદર બધા જ વસ્તુ નાખ્યા છે, બીટથી લઈને કાકડીથી લઈને, તો બધું જ હેલ્ધી પણ છે. તો તમે તેને ડાયટમાં પણ લઈ જ શકો છો. તો આવી રીતે તમે ભેળ બનાવીને ખાશો તો તમને એક ચટપટી વસ્તુ પણ ખાવા મળી જશે અને તમારું ડાયટ પ્લાન પણ સચવાઈ જશે. તમે આની અંદર તમારી મરજી મુજબની વસ્તુઓ ઉમેરી શકો છો અને મનપસંદ ભેળ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણી ભેળ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને એકદમ ચટપટી. તમે જેવી તૈયાર થાય એવી તરત જ ખાઈ લેજો, જેથી એકદમ ક્રિસ્પી રહે. તો જો તમને મારી આ ભેળની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરીને તો જરૂર જ જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
બસ, આવા જ હું તમારી માટે નવા નવા વિડીયો લાવતી રહીશ, તો નોટિફિકેશન મળે તે માટે બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. Thanks for watching. Thank you.